હારીજ તલાટી મંડળના પ્રમુખની ગુજરાત રાજ્ય તલાટી મહામંડળના પ્રવક્તા તરીકે નિમણૂક કરવામાં આવી. ગુજરાત રાજ્ય તલાટી મહામંડળની કારોબારી બેઠકનું આયોજન ગાંધીનગર ખાતે કરવામાં આવ્યું, જેમાં ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓના તલાટી કમ મંત્રીના પ્રતિનિધિઓ હાજર રહ્યા. જેમાં નવીન કારોબારીની રચના કરવામાં આવતા અનેક સામાજિક, ધાર્મિક, સેવાકીય સંસ્થા સાથે સંકળાયેલ સોઢો ગામના વતની અને હારીજ તાલુકાના તલાટી મંડળના પ્રમુખ દેસાઈ મહેશભાઈ અમથાભાઈ મુખીની ગુજરાત રાજ્ય તલાટી મહામંડળના પ્રવક્તા તરીકે બિનહરીફ સર્વાનુમતે વરણી કરવામાં આવી. અહેવાલ અશોક ઠાકર, પાટણ.
ઐતિહાસિક ધરતી છે અને આ ધરતીનો યુવાન જ કંઈક કરી શકે. અત્યારે ચોરાડનું ગૌરવ વધાર્યું છે, પણ ભાઈ જ્યારે સેવાનું કામ ચાલુ કરશે ને, આખા દેશનું ગૌરવ વધારશે, આખા દેશ. અને દિવસો આપણે જોવા છે અને એ દિવસો.